ઉત્તર ગુજરાતમાં વિખ્યાત છે એવા ઉત્તર ગુજરાત બનાસકાંઠાના કાંકરેજ તાલુકાની ધન્યધરા દેવ દરબાર જાગીર મઠ ખાતે પરમ પૂજ્ય મહંત 1008 શ્રી બળદેવનાથ બાપુની ભવ્ય શોભાયાત્રા સાથે શાહી સવારી નીકળી. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકામાં આવેલ ધન્યધરા પાવન સાનિધ્યમાં આવેલ દેવદરબાર મઠના પરમ પૂજ્ય શ્રી 1008 ગુરુદેવ બળદેવનાથજી બાપુના 61 દિવસનું મૌન વ્રત ધારણ કરીને ધૂણો ધખાવીને બેઠેલા હતા. જેમાં અગત્યની બાબત વિશે વાત કરીએ તો હજારો વર્ષો પહેલા સાક્ષાત પરબ્રહ્મ તપસ્વી નેપાળના રાજાના કુંવર અણધડનાથ એટલે કે ઓગડજી મહારાજે તપ કર્યું હતું અને એ પાવન ભૂમિ ઉપર વર્ષો પછી જેમની નામના જપ તપ અને આદિપુરુષ તરીકે ઓળખવામાં આવે છે એવા આદરણીય પરમ પૂજ્ય મહંત શ્રી 1008 બળદેવનાથજી બાપુ 61 દિવસનું મૌન વ્રત પૂર્ણ થતાં શોભાયાત્રા યોજાઈ હતી. આજરોજ સવારે વહેલા વડીછી માતાજીના પવિત્ર સાનિધ્યમાંથી પરમ પૂજ્ય મહંત 1008 શ્રી બળદેવનાથ બાપુ હાથીની અંબાડી ઉપર શાહી સવારી શોભાયાત્રામાં સમગ્ર કાંકરેજ, દિયોદર, ભાભરના રાજપૂત સમાજ અને અઢારે આલમના શ્રદ્ધાળુ ભાવિકો દ્વારા ભક્તિભાવપૂર્વકથી શ્રી વડીછી માતાજીના મંદિરથી હાથીની અંબાડી પર બાપુની ભવ્ય શાહી સવારીથી શોભાયાત્રા દરમિયાન આખું વાતાવરણ ઓગળ બાપાની જય જયના નારા સાથે શાહી સવારીમાં હજારો લોકોની મેદની વચ્ચે દેવદરબાર જાગીર મઠ ખાતે બાપાની શાહી સવારી શોભાયાત્રા પહોંચીને સંતો મહંતો તેમજ રાજકીય અને સામાજિક અગ્રણીઓ તથા ગામે ગામથી પધારેલ અઢારે આલમે બાપાના દર્શન તેમજ આશીર્વાદનો લાભ લીધો હતો. તેમજ ગામે ગામથી યથાશક્તિ મુજબ ફાળો એકત્રિત કરીને બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો. હવે હજારો વર્ષનો જૂનો ઇતિહાસ ફરીથી જીવંત જોવા મળ્યો અને તમામ ભાવિક ભક્તોએ મહંત પરમ પૂજ્ય શ્રી 1008 બળદેવનાથ બાપાના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી. સમગ્ર સ્વાગત, સન્માન અને ભાવિક ભક્તોના પ્રસાદ ભોજનના સંયોજક દાતા વાઘેલા બકુભા વાહતસિંહ વડા તેમજ અમરસિંહ મફાજી સોલંકી દ્વારા લાભ લઈને ધન્યતા અનુભવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.